જૂનાગઢના સાસણ ગીર ખાતે આજે અગિયાર ઓગસ્ટે ઇન્ટરનેશનલ સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણી સહિત અનેક પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોની હાજરીમાં સેમિનારની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં પ્રવાસન અને ગીર વિકાસના વિસ્તારના વિકાસ મુદ્દાઓ પર ચર્ચા થવાની છે. અગિયાર ઓગસ્ટ ઇન્ટરનેશનલ સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણી સહિત અનેક પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો હાજરીમાં સેમિનારની શરૂઆત કરવામાં આવી છે, જેમાં પ્રવાસન અને ગીર વિકાસ વિસ્તારના વિકાસ મુદ્દાઓ પર ચર્ચા થવાની છે.
દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સાસણ ખાતે ગઈકાલે પણ એક સાસણ ગીર ખાતે વિદ્યાર્થીઓએ રેલી કાઢી હતી અને સિંહ અંગે જનજાગૃતિ માટે રેલી પણ યોજવામાં આવતી આવી હતી અને ગઈકાલે પણ સાસણ ખાતે એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો આજે અગિયાર ઓગસ્ટના રોજ ઇન્ટરનેશનલ એક સેમિનારનું સાસણ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તેમાં કેન્દ્રીય મંત્રી અને ફોરેસ્ટરના અનેક અધિકારીઓ અને પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો આ સેમિનારમાં ભાગ લેવાના છે અને અત્યારે સાસણ ખાતે લોકો ઉપસ્થિત રહી આ સેમિનાર માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. રિપોર્ટર પ્રકાશ દવે, જુનાગઢ. દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સાસણ ખાતે ગઈકાલે પણ એક સાસણ ગીર ખાતે વિદ્યાર્થીઓએ રેલી કાઢી હતી અને સિંહ અંગે જનજાગૃતિ માટે રેલી પણ યોજવામાં આવતી આવી હતી અને ગઈકાલે પણ સાસણ ખાતે એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો આજે